બોટાદ કરદાકાંડને લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ramની ધરપકડ કરી લેવામાં આવી હતી. ત્યારબાદ આપણે જોયું હતું કે ઈશદાન ગઢવી અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા raju karpada અને pravin ramના ઘરે પહોંચ્યા હતા. ત્યારબાદ હવે pravin ramની માતાનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે તેમના દીકરા pravin ramનું પ્રતિબળ વધાર્યું છે. શું કહ્યું છે તેમણે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. બોટાદ કરદાકાંડને લઈને આપણે જોયું હતું કે raju karpada મેદાને હતા, ત્યારબાદ pravin ram તેના સમર્થનમાં આવ્યા અને તેમજ pravin ram અને raju karpada બંને બોટાદના હળદર ગામે મહાપંચાયતનું જે આયોજન કર્યું હતું ત્યાં પહોંચ્યા હતા. ત્યારબાદ તેમની પંચાયતમાં પોલીસ ઉપર પથ્થરમારો થયો અને તેમજ પોલીસે પણ તેમનો ચાર્જ હાથમાં લઈને લાઠી ચાર્જ કર્યો અને ટીયર ગેસના ગેસો પણ છોડ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને pravin ram અને raju karpada સહિત પંચ્યાસી બીજા એવા ખેડૂતો છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને raju karpada અને pravin ram ઉપર ગુના નોંધવામાં આવ્યા છે. ત્યારે તે બંનેઓ હાલ ત્રણ દિવસના રિમાન્ડ ઉપર હતા અને ગઈકાલે તેમના તે રિમાન્ડ પૂર્ણ થયા છે અને ભાવનગર જેલ ભેગા કરવામાં આવ્યા છે. ત્યારે તેમને જેલમાં ભેગા કરવામાં આવ્યા છે ત્યારે તેમની માં છે તેમનું નિવેદન સામે આવ્યું છે pravin ramની માતાનું. અને pravin ramની માતા કહી રહી છે કે આ દિવાળીના દિવસમાં બધાના ઘરે લાઇટિંગ્સ છે, બધાના ઘરે દીપ પ્રજ્વલિત થયા છે, પણ અમારી ઘરમાં આ દિવાળી અંધારો બનીને આવી છે, કારણ કે અમારે આ બાર મહિનાના પરબે પણ અમારો દીકરો અમારા ઘરે નથી. પણ જે મારો દીકરો છે pravin ram તે પાછી પાની નહીં કરે અને આગળ જ વધશે અને ખેડૂતોની જે લડત લડી રહ્યો છે તેમાં તે એક બી કસર નહીં મૂકે અને સરકારને જે કરવું હોય તે કરી લે, આવું કહીને તેમણે તેમના દીકરાને સમર્થન આપ્યું છે. શું કહ્યું છે તેમણે વધારે આપણે વિગતે સાંભળીએ.
હું પ્રવીણ રામની માં બોલું. મારો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો, વ્યાજ વટામણું નહોતો કરતો, કોઈની પાસે પૈસા લેવા નહોતો મૂકતો, કોઈને હેરાન નહોતો કરતો. ભાજપની સરકારને એ ન ગમ્યું એટલે અટાણે દિવાળી છે, અંજવાળું છે, પણ અમારા માટે અંધારું છે. હું મારા પ્રવીણને અહીંયા વરસદીનો દીકરો છે, બધાના પોતાના બાપાને એમ થાય પપ્પાને કે મારા દીકરાનો પહેલો જન્મદિવસ અમે ઉજવશું, તો મારો દીકરો અટાણે અહીંયા છે નહીં. તો સરકારને હું કહેવા વિનંતી માગું કે મારો દીકરો તમારે જે કરવું એ કરજો, મારો દીકરો પાછો પડવાનો નથી. એટલા મારા લોહીના ગુણીનામાં છે, અમે એને બધાય સપોર્ટ કરીએ. સર ખેડૂત માટે એને જીવ દેવો હોય તો એ દઈ દે, સરકારને જે કરવું એ કરે, એ પાછો નહીં વરે ખેડૂત માટે. ને પ્રવીણ રાજુભાઈ પંચોતેર છે, બધા એ બધાય મારા દીકરા છે. હું બધાયને કહેવા માગું કે તમે કોઈ પાસા પડતા નહીં ને પ્રવીણ પાસો નહીં પડે. એને ખેડૂત જો જાગૃત તમે નહીં થાવ તો તમારે માટે લડવા વાળું કોઈ રહે નહીં. તમારે જાગૃત થવું જ પડશે. અટાણે હું બધાને તમે એના એને ઘેરે દીકરા, એના બાપા બધાને હું કહેવા માગું કે અટાણે મારો દીકરો અહીં છે નહીં. દિવાળી જેવું તહેવાર છે, અંજવાળું નહીં, અમારા માટે અંધારું છે. હું બધાને એટલી વિનંતી ખૂબ કરું કે બધાને શક્તિ દે ને બધાને હિંમત દે ને મારા દીકરાને સપોર્ટ કરે, એટલે એ હિંમતનો આરે લડવામાં એ ખૂબ એને ક્રેટ રહે ખૂબ.
આ હતા pravin ram, જે આમ આદમી પાર્ટીના નેતા છે, તેમની માતા, જેમણે નિવેદન આપ્યું છે, તેમના દીકરાનું સમર્થન વધાર્યું છે અને તેમજ પ્રતિબળ વધારતા તેમણે એવું પણ કહી દીધું છે કે સરકારને જે કરવું હોય તે કરી લે, મારો દીકરો પાછી પાની નહીં કરે. તેમ સાથે તેમણે એવું પણ કહ્યું છે કે મારા બધા જ ખેડૂતોને વિનંતી છે, નિવેદન કરું છું હું કે તમે લોકો પણ પાછી પાની નહીં કરતા ને મારા દીકરાનો સાથ આપજો ને તેના સમર્થનમાં ઊભા રહેજો. ત્યારે જોવાનું એ રહ્યું કે આ નિવેદન તો સામે આવ્યું છે, તેમને તેમના દીકરાનું પ્રતિબળ પણ વધાર્યું છે, પણ જે તે અત્યારે જેલમાં છે તેમને જામીન ક્યારે મળે છે ને તે જેલની બહાર ક્યારે આવે છે તે એક સવાલ હજી ઊભો છે. આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.